કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતની કરવામાં આવી ધરપકડ. ધરપકડનો મુદ્દો પુરુષોત્તમ રૂપાલા છે. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિયો વિશે ગેરવર્તુળના શબ્દોનો ઉચ્ચારણ કર્યો હતો, એ વિશે કરણી સેનાનું આંદોલન હતું. ગૌરતલબ છે, આ આંદોલન કરતાં પહેલાં જ પોલીસે રાજ શેખાવતની ધરપકડ કરી હતી અને ધરપકડ કરતાની સાથે જ્યારે એમને ગાડીમાં બેસાડવામાં આવ્યા ત્યારે એમની પગડી ઉછાળી નાખી. પગડી ઉછાળતા જ રાજ શેખાવત લાલ આંખો કરતા દેખાયા, નજરે ચડ્યા. સમગ્ર કાર્યકર્તાઓમાં ઉગ્ર રોષ ભરાઈ ગયો હતો અને રાજ શેખાવતે પગડી નહીં, પગડી નહીંની બૂમાબૂમ કરી. એના પછી એમને ગાડીમાં બેસાડીને અરેસ્ટ કરવામાં આવ્યા. તમામ કાર્યકર્તાઓ ઉગ્ર થયા, કારણ આ રાજ શેખાવતની પગડી નથી, તમામ રાજપૂત સમાજનું ગૌરવ પગડી કહેવાય છે. એવી પગડી ઉછાળતાની સાથે ઉગ્ર આંદોલન.